એવા ઈંગલા પિંગલા ને સુખડા રે, ઈંગલા પિંગલા ને સુખડા રે, લાગી બંકાના, લાગી બંકાના. એવો મોટો મહિમા ગુરુદેવનો રે, લાગી બંકાના, લાગી બંકાના. મોટો મહિમા ગુરુદેવનો રે, એવા નાભી રે કમર મત પાસીયો રે, એવા નાભી રે કમર મત પાસીયો રે, લાગ્યો સોહમ શબ્દે ચાર, લાગ્યો સોહમ શબ્દે ચાર. મોટો મહિમા ગુરુદેવનો રે, લાગ્યો સોહમ શબ્દે ચાર, લાગ્યો સોહમ શબ્દે ચાર.
હે ભાઈ રે માટીડા વીરા હોળીઓ અવતાર જે. ભાઈ રે માટીડા વીરા હોળીઓ અવતાર જે.
ભાઈ રે માટીડા વીરા હોળીઓ અવતાર જે.
ભાઈ રે માટીડા વીરા હોળીઓ અવતાર જે. મારે જાવું છે પેલી પાર રે.
મારે જાવું છે પેલી પાર રે.
આહા રે જમના વાલા પેલી તેરે ગંગા.
તેરે જમના વાલા પેલી તેરે ગંગા.
આહા રે ગંગા વાલા પેલી તેરે જમના.
તેરે ગંગા વાલા પેલી તેરે જમના.
આહા રે ગંગા વાલા પેલી તેરે જમના.
તેરે ગંગા વાલા પેલી તેરે જમના.
વચમાં ગોકુળિયાનું ગામ રે.
વચમાં ગોકુળિયાનું ગામ રે.
ભાઈ માટીના વીરા હોળીઓ અવતાર જે.
ભાઈ રે માટીના વીરા હોળીઓ અવતાર જે.
તારી હોળી રે હીરા રતન જડાવો.
તારી હોળીને વીરા રતન જડાવો.
તારી હોળી રે હીરા રતન જડાવો.
તારી હોળીને હીરા રતન જડાવો.
ધરતી મે લાવું કુદર બહાર રે.
ધરતીને લાવો ગોગર માર રે.
ભાઈ રે માટીના વીરા હોળીઓ અવતાર જે.
ભાઈ રે માટીના વીરા હોળીઓ અવતાર જે.
ભાઈ મીરા કહે પ્રભુ ગિરધર નાગો.
મીરા કહે પ્રભુ ગિરધર નાગો.
ચરણ કમળ બલિહાર રે.
વાહ વાહ. ધન્ય આજુડાનો દાડો સાંભળ્યો ઘેર, ધન છે એ દાડાને પ્રતાપ આપણે ઘેર સદગુરુ આયા. આ દિવાળીના સમય ચાલે છે હવે. મોનો ન હવે આ ધનતેરસ ગઈ, આજે કાળી ચૌદશ. હવે કાલ બપોર લગીન ધનતેરસ છે, બપોર પછી કાળી ચૌદશ છે. વિઠ્ઠલ દેવ દિવાળી લગીન એવું જ છે. દશેરા ધન તેરસ મારે કાયમ છે દિવાળી, કદી એ ન ભાડી મેં તો રે નયંદારી. દશેરા ધનતેરસ દશે દિશા ધનતેરસ, જે રસ છે એને ધનતેરસ, ધન છે. હે ચૌદેય દિશાની અંદર ચૌદસ જેને દેખાય સમજાય એના માટે દિવાળી.
આ દિવાળીના દિવસો ચાલે છે. 12 12 મહિનાના કાઠ ઘરમાં ચઢ્યા હોય તો કાઢી નાખજો. ના કરે ખાટી ઓબલી લાવો. આ મારીએ ચઢાયેલો છે ને, આ બેનો તમે જો વાહણ બધા ઉતારે વિઠ્ઠલ મહારાજ, અને ઘસી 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 ઉજળા કન્યા અને પાછો આમ છાજલીએ મિલે. ખરું કે નહીં? છાજલી પાછી ઘરમાં હોવી જોઈએ ને. એક જણને વેવાએ વાહણ એટલો બધો આલ્યા હતો, હજુ કોથરામાં જ ભરી જાય. એટલે મેં કા દિવાળી આવી કાઢને તે કાઢ્યા હતા, અડધો ફાટી ગયો. કે મહારાજ હારો અડધો ફાટલો નીકળ્યો કે તમે મહિન મહિન ભરી રાખો તો ફાટી જ જાય ને. એ તો વપરાશમાં લેવા પડે ભાઈ, ખરું કે નહીં? આ પાણી વારવાના પાવડા પડતા તમે જેના દરરોજ વપરાય છે ને એના ઉજરા દેખાય ચોંદી જેવા. 15-20 દાડે મહિને એક દાડ કાઢે જ નરે, માટું ના છૂટું મેલે, એ પાવડો માટું ખાઈ જાય. પડતા માટું ખાય એવા પાવડા કે ના લાવતા કે મેં કાંઈ પડી મેલો તો ખાય જ તે, એને વાપરતું રહેવું પડે, એને વાપરતું રહેવું પડે કે ના વાપરવું પડે? વપરાશમાં રહેવું જોઈએ. દશેરા ધનતેરસ, ધનતેર આજે દિવાળીના દિવસો ચાલે છે. કાટ કાઢવાનો સમય છે, કાટ કાઢવાનો સમય છે. કાટ કાઢતા રહેજો. જૂના વાહન દેખાતો એને નવા કરવાનો, કરવાનો કે નહીં? વાહનના કાટ એકલા કાઢવા માટે દિવાળી છે એવું નહીં, મનમય કાટ હોય એ કાઢતા રહેજો. દિવાળી આડોશી પાડોશી જોડે વેરભાવ હોય, કંઈક માથાકૂટ હોય, કંઈક ના બનતું હોય, કંઈક બને તો દિવાળી. અને એવું ને એવું રે પછી સમજી લેવા જેવું ખરું. દિવાળીના દિવસે આત્મા હવે બધા નવા નવા લુગડો લાવે, બધાય નવા લુગડો પહેરશે પહેરશે પહેરશે, નવા ચંપલ પહેરે, નવા બૂટ પહેરે, વિઠ્ઠલમાં નવા કપડાં પહેરે. તમે જુઓ બધા કપડાં નવા જ પહેરે, પેટી પેક જ લાવવાનો કે નહીં લાવવાનો? અરે દિવાળીના દાડે તો નવા જ હોય. બેસતું વરસ બેસે ને, બેસતું વરસ, એનું નામ શું?
બેસ તું.
બેસ તું વરસ.
ખરું જ ને તું વરસ હવે દર મહિને બેસતું વરસ આવે. દરેક દરેક દેશની સિસ્ટમ જુદી હોય. આ મહિનામાં આપણે આવે, આવતા મહિનામાં બીજા દેશમાં હોય. દર દર મહિનાની દર પહેલી તારીખે બેસતું વરસ હોય. આપણે ગુજરાતી મહિનો છે, પેલા બધાને અંગ્રેજી મહિનો હોય. વિઠ્ઠલમાં આપણું બેસતું વરસ છે. અને આ બેસતા વર્ષના દિવસે જેમ પ્રતાપ જેમ કાટ કાઢવાના હોય દિવાળીના સમયની અંદર, આજે તેટલોય ડોબાનો શેંગડો રંગ્યો.
ના રંગ્યો તો સાચી વાત.
એ જેવા ડોબાનો શેંગડો રંગવાનો એવો આ ડોબાનો રંગવા જેવો છે
આ એમ એમ
કે નહીં રંગવા જેવો? રંગતા રહેજો એની જે થાય. હે સદગુરુ સાચા કોઈ રંગારી ગોતજે, બેદલ પુરુષ થી રંગાય નાર, જોજે જોજે માનવ રંગ જાય નારે. એવા રંગ નતું, એવા રંગવા વાળાને ખોરી લાવો. વિઠ્ઠલ પેલા આપણા ઘરો રંગે ને, પેલા ઘરો રંગે, પેલા મૈડવાળી માટી લાવે નહીં, મધુ દોરવાની, અને એનાથી રંગતા હતા. પછી ડિસ્ટેમ્બર આયા ને, એનાથી રંગતા, પાછા ફૂલો પાડે, આવું બધું કરતા. વાગણામાં પાછા પેલા આમ સાથિયા પૂરે ને એવું બધું, પેલા તોરણ બાંધવાનો. એ ઘરને જેવું શણગારવામાં આવે છે એવું આ ઘરને શણગારવું જરૂરી છે. બેસતા વર્ષને દાડે મહેરબાની કરી ન પીવાનું પીતા નહીં તો તમે બેસતું વરસ. આ જૂનું જૂનું પછી આવે તો પછી એમ બેસતું વરસ છે ને.
પણ બાપા કે આજના પીએ પાકું વરાળ ના મળે.
તો હારું ને, નસીબદાર કહેવાય તમે.
તાલ તો પીવું જ પડે કે આખું વરસ એમનું.
નસીબદાર કહેવાય. એ આવે નહીં, એ આવે નહીં.
એક ભાઈ મને કહેતા હતા આ શંકરે કાઢેલો કે. મેં ચમ કાઢેલો? કારણ કે જમરા લેવા આયેલા ને જેના લેવા આયેલા એવો કંઈક એવો હંતાઈ ગયેલો જ મળે નહીં. વિઠ્ઠલ, હા વાત સાચી છે. ચલો જે કંઈક હોય આપણે લોકવાયકા જે કઈ હોય, પણ એ જે જ્યારે એ મારે ને એટલે તરત બધું સાચું કહી દે, કહી દે કે ના કહી દે, અને હાચામાં જ જાય છે બધું. ભેલાય છે એમ જ ભેલાયા ને, એમ જ ભેલાય ને. હોશિયાર અને બુદ્ધિશાળી વર્ગ તમે જુઓ આમાં પડતો નહીં. ભરવાડનું છોકરું તમે રોડ ઉપર અમરોટીઓ ખાતું જોયું? પટેલનું જોયું? વાણિયા બ્રાહ્મણનું જોયું?
રબારી.
આપણો જ ધોમરડન પેટ ફરતો. સરસ દિવાળી છે, દિવાળી આ ડોબોની નોય, મોણવાની છે. માણસની દિવાળી છે, માણસની. કે કોની? ડોબોની છે? માણસની દિવાળી, મનુષ્ય માટે દિવાળી. અને આવા દિવાળીના સમયની અંદર આપણે કમ્પ્લેટ રહીએ, સ્વચ્છ, ચોખ્ખા, પવિત્ર રહીએ. તમે જેને માનતા હોય એના મંદિરે જતા હોય કે માતાજીના મંદિરે જતા હોય તો માતાજીના મંદિરે જાઓ, ભગવાનના મંદિરે માનતા હોય તો ભગવાનના મંદિરે જાઓ, કોઈ સંતને, સદગુરુને, ગુરુને માનતા હોય તો તઈ, પણ જઈ જઈ જઈને આપણે આપણા જીવનને ઉજ્જવળ બનાવીએ. વિઠ્ઠલ મહારાજ, ખરું કે નહીં? એવું ને એવું ના રહી જાય એના માટે આ નવા દિવસો ચાલે છે. અને નવા દિવસો એ માણસ માટે છે. કોના માટે છે? ઢોર પશુ માટે નથી. એ તો બચારાને આ દિવાળી છે એવી ખબર નહીં. ડોબો અને શેંગડો રંગ્યો એમને શું આનંદ થાય? લો ડોબો આમ કૂદે, પ્રતાપ ડોબો શું આનંદ? ધ્યાન રાખજો કોને ડોબો કહેવાય. ડોબો દિવાળીના લાડવાનો ડોબો શું? એ હુંવારીઓ મઠ્યો ને એમને ખરો આનંદ? તમ ખવડાવો તો એવો ખુશ થાય, જોડે ઊભું હોય એને એમ ના કે આજ મજા આવી ગઈ. દિવાળી તો માણસ માટે છે, માણસ માટે છે. ખરું કે નહીં? દિવાળી ઉજવો, દિવાળી ઉજવો, દિવાળી ઉજવો. પણ તમે જુઓ દિવાળી અમોહની આવે, દિવાળી અમોસની આવે અને હોળી પૂનમની આવે.
વિઠ્ઠલ મહારાજ, ઈ હોળી પૂનમની આવે અને દિવાળી અમોહની આવે. જ્યારે કાળી રાત હોય ત્યાં લોકોને ઘેર દિવાળી હોય અને સોળે કળાએ ચંદ્ર ખીલ્યો હોય તાર કંઈક ને દરેકના ઘરમાં ઓરીઓના ભડકા ચાલતા હોય. એ 5-25 ના ઝઘડામાં મારો હીરો ખોવાણો કચરામાં. 5-25 ના ઝઘડામાં મારો હીરો ખોવાણો કચરામાં.
ગંગામાં ગોતું તો જમણામાં ગોતું,
ગંગામાં ગોતું તો જમનામાં ગોતું,
ગંગામાં ગોતું તો જમણામાં ગોતું,
ગંગામાં ગોતું તો જમનામાં ગોતું.
ગોતો પાણી પથરામાં, મારો હીરો ખોવાણો
કચરામાં. ગોતું પાણી પથરામાં, મારો હીરો ખોવાણો કચરામાં.